सोना कहाँ है? कहाँ है सोना? सोना सोना सोना।
હેલો ફ્રેન્ડ, ક્રૂનું વિસ્ફોટક ટ્રેલર રિલીઝ થઈ ગયું છે. ટ્રેલરની વાત કરીએ તો તમને જણાવું, ક્રૂમાં ત્રણેય અભિનેત્રી સંપૂર્ણપણે કોમેડી કરતી જોવા મળી રહી છે. ત્રણેય એરલાઇન્સ એર હોસ્ટેસની જેમ સમયસર પગાર મળતો નથી, પછી હેરાફેરી શરૂ થાય છે. ટ્રેલરમાં જોઈ શકાય છે કરીના કપૂરનું શાનદાર કોમેડી ટાઈમિંગ તમને હસાવશે, જ્યારે Tabu અને Kriti Sanon સ્પર્ધામાં કંઈ ઓછા નથી. વાત કરીએ તો ટ્રેલર જોઈને ચાહકો ફિલ્મને હેરાફેરી ટુ પોઈન્ટ ઝીરો કહી રહ્યા. શું એવું છે કોમેડી? જોયું તમે કે નહીં? આગળમાં જણાવ્યું તો Kareena Kapoor અને Tabu નવા કોમેડિયન બની ગયા છે એવું લાગી રહ્યું. ટ્રેલર જોઈને મને તો એમ લાગે છે કે આ હેરાફેરીનું સ્ત્રી વર્ઝન. કરીના કપૂરની કોમેડી ટાઈમિંગ જોઈએ તો તમને હસાવીને લોથપોથ કરી દેવાની. આગળમાં તમને જણાવું તો ક્રૂનું ટ્રેલર દર્શકોને મનોરંજન. ટ્રેલરને આગળ જોઈએ તો ટ્રેલર મનોરંજનથી ખૂબ કોમેડીથી ભરપૂર લાગી રહ્યું છે. લોકસભા ચૂંટણીનો ઉતજ વધે તે પહેલા જ આ ફિલ્મ ચોક્કસપણે ઠંડકનો અહેસાસ કરાવશે તેવું લાગે છે. Tabu, કરીના અને Kriti Sanon પહેલી વાર સ્ક્રીન પર સાથે જોવા મળશે. ત્રણેયની જબરદસ્ત કોમેડી ટાઈમિંગ તમને હસવા માટે મજબૂર કરી શકે છે. જ્યારે ટ્રેલરની આગળ વાત કરીએ તો પંજાબી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ગાયક અને અભિનેતા Diljit Dosanjh તપાસ અધિકારીની ભૂમિકા ભજવી રહ્યા છે. આગળમાં Kapil Sharma પણ કોમેડીમાં જોવા રહ્યા છે, તે Tabu ના હસબન્ડનું પાત્ર ભજવી રહ્યા છે એવું લાગી રહ્યું છે. ટ્રેલરમાં આગળ જોઈએ તો એક સોનાની હેરાફેરી કરતું આ મૂવી જોવા રહ્યું છે. કોમેડી તો ભરપૂર લાગી રહી. આમ પણ હેરાફેરી female version two point zero કહી શકાય છે તેવું કોમેડી લાગી રહી છે. દોસ્તો, મૂવી જોઈને વધારે તો ખબર પડે, અત્યારે તો કોમેડીથી ભરપૂર લાગી રહ્યું. દોસ્તો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો. આવા જ વિડીયો તમને મળ્યા કરશે.